પશ્ચિમ કચ્છમાં લાંબા સમયથી દારૂની બંધીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. એસએમસીથી લઈ સ્થાનિક પોલીસ દ્વારા કરાયેલી કામગીરી દર્શાવે છે કે કચ્છમાં દારૂની હેરફેર કઈ હદ સુધી થઈ રહી છે. તાજેતરમાં પશ્ચિમ કચ્છના બે લિસ્ટેડ બુટલેગરોનો ત્રણ કરોડનો દારૂ ઝડપાઈ ગયો, તે વચ્ચે હવે અબડાસાના દેશી દારૂની રેલમછેલ પર સ્થાનિકોએ જનતા રેડ કરી પોલીસની કામગીરી સામે હજારો સવાલો ઉઠ્યા છે. થાકી હારી સ્થાનિકોએ બોલેરા સાથે બે આરોપીને પકડી જનતા રેડ કરી, જે બાદ વાયર પોલીસને ન છૂટકે કાર્યવાહી કરવાની ફરજ પડી. ક્યાંક ને ક્યાંક પોલીસની ધાક અને કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. એસએમસીની રેડ પછી પશ્ચિમ કચ્છ પોલીસે બુટલેગરો ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે અને મુન્દ્રા, માંડવી સહિત પશ્ચિમ કચ્છમાં ઉતરતા મોટા દારૂના જથ્થાને પકડી રહી છે. જોકે તે વચ્ચે દારૂના ધંધાર્થીઓ હજુ પણ બેફામ છે. તાજેતરમાં જ પૂર્વ કચ્છમાં એસએમસી રેડ કરી દેશી દારૂનો મોટો જથ્થો પકડી સ્થાનિક પોલીસનું નાક કાપ્યું હતું. જે ઘટના હજુ તાજી જ છે, તેમાં સ્થાનિક બેદરકાર સામે કોઈ કાર્યવાહી થઈ નથી. તેવામાં હવે પશ્ચિમ કચ્છમાં સ્થાનિક લોકોએ ઔદ્યોગિક વિસ્તારમાં ચાલતા બેફામ દૂષણ સામે અનેકવાર રજૂઆત પછી પણ કાર્યવાહી ન કરતા જનતા રેડ કરી હતી અને બોલેરોમાં થતી દારૂની હેરફેર પકડી પાડી હતી. સ્થાનિક આગેવાનોએ દારૂ પકડવા સાથે પોલીસ પર ગંભીર આરોપ મૂક્યા હતા. દારૂ માફિયાઓને પોલીસની મીઠી નજરનું કાયમી રક્ષણ મળતું હોવાનો આરોપ લગાવ્યો હતો અને અનેકવાર લેખિત, મૌખિક રજૂઆતો કરવા છતાં કાર્યવાહી ન થતી હોવાનો આરોપ લગાવ્યો હતો. Jayshri Mehta, Divyang News, Anjar, Kutch.